આમ જો દીકરાઓ, પગલા આગળ જાઓ, પૈસા લઈને આવજો અને જો આનાકાની કરે તો બે ત્રણ લાફા ઝીકી દેવાના.
ભલે બાપુ, જાઓ એ, બે તમે પૈસા લઈ આવો, જાઓ.
બટા, ગામમાં આપણો પો કેવો છે?
બાપા, કાંઈ પોની વાત થાય એવું જ નથી.
તો ઠીક.
ટકા, જ્યારે આ જાડી હવાર હવારમાં હુંડલું લઈને હામી જડે ને ત્યારે ઓલો ભગલો ભેગો જ નથી થતો.
ઝીણિયા, તારી વાત હાસી છે, પછી ઓલો બાપો આપણને ખારો થાય છે.
ટકા, આજ તો ઓલી જાડીને કહી જ દે કે હવાર હવારમાં હુંડલું લઈને હામી જડતી બંધ થઈ જા.
ના ના ઝીણિયા, ઢુકડી આવવા દે. અય જાડીયા, આ હવાર હવારમાં વાહિદું બંધ કરી દેજે અને બપોર પછી જાજે, અમારે અપશકન થઈ જાય છે.
મારા રોયાવ, તમે બપોર પછી ઘર બહાર નીકળતા હો, મારે વાસીદું કરવું કે નહીં?
તું ઓળખસ અમે કીના છોકરા છી?
એ ઓળખું છું, બાપો વાંઢો અને છોકરા વાંઢા.
એ વાંધા વાંધા કરમાં, અમે ભીમા ડોનના છોકરા છી.
ભીમા ડોનના છોકરા કરતા ઓલું વાંઢાનું ટોળું રાખો ને તો તમને મારે ઓળખશે. હવે હવાર હવામાં તમારે હારે હું માથાકૂટ કરે, મને લાગે છે વજન.
ઝીણિયા, આ જાડીએ હવાર હવારમાં આપણો પો વીખી નાખ્યો.
ટકા, આમ નો હાલે, આપણે રહ્યું ને ઓલા પૈસા લેવા નથી જાવું અને હાલ બાપા પાસે બાપાને વાત કરી.
બાપા, જીણીઓ આવે છે, સોતરા કાઢી.
બાપા, એ બાપા,
એ શું છે? પૈસા લાયા?
પૈસા શું તંબુરો લાવે?
કા?
ઓલી જાડીએ હવાર હવારમાં મેણું માર્યું.
શું મેણું માર્યું?
ઈ કે બાપોય વાંધો અને એના છોકરાય વાંધા.
બાપા, આવા મેળા સહન ન થાય, તમે અમારા લગ્ન કરાઈ દ્યો.
હા બાપા, જીણીયાની વાત સાચી છે.
કાન ખોલીને સાંભળી લો, જ્યાં સુધી પૂંખવા મારી નહીં આવે ને ત્યાં લગી તમારા એકયના લગ્ન નહીં થાય. ઈ પેલા તમારા લગ્ન કરું તો મારી આબરૂ શું?
તો બાપા, ઓલી જાડીએ મેણું માર્યું એનું શું? આબરૂના દીકરા થયા છો.
હાલો, દાદીને ભાંગી નાખવી છે.
દાદાજીએ શહેરમાંથી ગામડે આવ્યો, મારી બેન મંગુડી શું કરતી છે?
એ દાદી, શું કહેતી મારા છોકરાને?
એ તમારા છોકરાને કાંઈ કીધું નથી.
એ ખોટું બોલમાં, તું નથી કેતી કે વાંધાવ?
એ વાંઢા છો તો કે.
ગામમાં કોઈ અમારા હામું નથી બોલતું અને તું બોલી. છોકરાઓ તૂટી પડો.
ઓય બાપા, ઓય બાપા.
એ ત્યાં તો ખાઈ બગાડ્યું.
મારા ઘીરે આવીને મોટી મોટી કરો છો.
ચાલો છોકરાઓ, નકે આપણી બીક વહી જાય છે. એ કમલા, એ અમે ઠપકાર ઠપકાર. હાલો, હવે ઘર ભેગા થઈ જાઓ, હવે હામું કોઈ દી ન બોલે.
સુરત થી બે જોડી લુગડા મારી બેન હાટું લાવ્યો. બિચારી મંગુડી કેવી રાજી થઈ જાય છે.
મારા રોયા જાદા છે એટલે કાંઈ નહીં.
એ બેન, બેન, એ બેન, કા બેન, તને શું થયું રોવેશ?
પહેલા ઓલો ભીમલો એના છોકરા ઘીરે આવીને મને મારી ગયા.
અરે એની જાતનો ભીમલો ઘીરી આવીને મારી ગયો. જવા દે મને.
એ પહેલા ઉભો રે, ઈ છે દાદા, મને જરૂર અને તને જરૂર છે, એઠીનો બેસ.
એ બેન, હેઠીના બે ને ઈ બીજા, અને એનામાં બર હોય ને તો આમ જો બુદ્ધિ ટપુડામ જાજી છે.
એ પહેલા તું શું કરીશ?
આમ જો બેન મંગુ, હાડી હવે હું તારા હાટું લાવ્યો તો, પણ હવે હું કામમાં લઈ લઈશ. અને ભીમલાને તો આમ જો આ ટપુડો પાઠ ભણાવશે. આલે અમારો ઠેલો હાસે અને સાની રહી જા.
અમારો ભાઈ હવે શું કરશે? માર ન ખાય તો સારું.
બાપા, તમે મંગુડીને બરોબર નો પાઠ ભણાવ્યો.
એ ટકા, હજી બાપાનો મગજ તો ગયો નથી, નકર તો નો થવાની કઈ નાખે.
એ જુલિયા, બાપાનો મગજ કેવો છે, આખું ગામ ડરી જાય.
એ મને નહીં ખબર હોય મોટા ભાઈ.
એ હવે વાતોનું દીકરું નથી થાવું, ઓલા ભગલાના પૈસા લઈ આવો.
એ હા બાપા, હા.
એ કમા, તું ઓલા સોપડાના હિસાબ કરી નાખ.
હાલો, હિસાબ કરી નાખું.
એ ભાઈ ઉભા રહ્યો તો રાંધવું છે તમારે આગળ?
રાંધવાનું તમારે શું કરવું છે?
કાંઈ નહીં ભેલા, ગરા ટૂંકો ખાય અને મરી જવું છે.
તમને એવું તો શું દુઃખ પડ્યું છે કે તમારે આત્મહત્યા કરવી છે?
આગળ પાછળ કોઈ છે નહીં અને આ ગામ આખું વાંઢી વાંઢી કહે છે, એટલે મેણા શાન થતા નથી, એટલે ગરા ટૂંકો ખાઈને મરી જવું છે.
આ ગામમાં ભીમા ડોનના છોકરા જીવતા હોય અને તમારે કોઈ દી ગરો ટૂંકો ખાવો પડે?
તો ભઈલા તમે શું મદદ કરશો?
એ ભાઈ કેમાં, ભાઈ કેમાં, તારી મદદ અમે કરશું અને તારા લગ્ન ધામધૂમથી કરાવશું. હાલ અમારા ઘીરે.
હાલો તમારા ઘીરે, તમારા જેવા તો ભગવાને નહીં. હાલો.
ઝીણિયા ઝીણિયા, આપણો મેળ પડી ગયો. આપણો બાપો કોઈ દી આપણા લગ્ન જ નતો કરાવતો.
મારા દીકરા આ કોના ગુડીને લાયા?
એ બાપા, આ બાઈ જાતીતી મરવા.
એ શું લેવા?
એમાં એવું છે ને બાપા કે આને ગામના વાંઢી વાંઢીના મેળા બોલતા હતા. બાપા, હું તમારો દીકરો છું, પછી એના મેળા ન ભાંગું? એટલે મેં નક્કી કરી લીધું છે કે હું આની હારે લગ્ન કરીશ.
એ એમ તું ક્યાંથી કરી લે? હું અહીંયા નાનો બાકી નથી, મને લાવો લેવા દે.
એ લાવવાનો દીકરો, બાપાના ઘોડે મારે ધોળા આવ્યા ધોળા, મને લગ્ન કરવા દ્યો.
એ તઈને બંધ થઈ જાઓ. પેલા તમારો બાપો લગ્ન કરશે, પછી તમારો વારો. હવે મોઢા નથી બગાડવા, લગ્નની તૈયારી કરો.
બાપા હું જાઉં છું, મણ સાપરી વાળાને કહી દઉં.
હે?
એ બાપા મંડપ સર્વિસ વાળાને.
એ હાજા. હવે ટકારા, તું શું ઊભો છો?
તો બાપા હું શું કરું?
તો મીઠાઈ વાળાને ક્યાંય અને પાછો કહીએ કે ચોખા ઘીના અડદિયા બનાવે, હું જાતિ જનીંકીએ વારો લઉં છું.
એ ઓ બાપા.
એ દોઢા, એ ઓલા ગોર બાપાને ક્યાંય મંતર કોણ તારો બાપો બોલ છે?
એ જાઉં છું.
મારા દીકરા બધાને વરજ આવે છે.
માથે ધોળા આવી ગયા, વર નો આવે.
મારા દીકરા બાપા હામું વળ લેવા માંડ્યા. હેઠા બ્યો, હેઠા બ્યો. એ શરમાવમાં શરમાવમાં ઢુકડા આવી આવો, ઢુકડા. હવે તમારું સાંદા રૂકું મોઢું બતાવો. કોણ છો તું?
તારી જાતના ભીમલા, તે મારી બોન માથે હાથ ઉપાડ્યો નહીં? હે?
હા, કેમ થાય?
હવે મને રહેવા દે, હવે મને રહેવા દે.
રેવા દેનો દીકરો ક્યાં થાસ? આમ જો ગામમાં હને કોઈને આમ તું હામો જઈને તો આમ ઊંચી આંખ કરી ન જો ને કરી દઉં તને. કેમ થાય છે? આમાં એક દાંત બહાર.
મંડપ વાળાને કી આવ્યો ઈ માંડવે મારે પૈણવાનો શોખ હતો, તા મારો બાપો તૈયાર થઈ ગયો.
માન માન મારો મેળ પડ્યો તો તા ઝીણિયો ખરા તાણે વાત કરીને બેઠો. નાનો છે પણ વયસમાં ને વયસમાં કૂદકા જ મારતો હોય.
છોકરા આવી જશે.
એ બાપા, આટલી બધી ઉતાવળ ન કરાય, હળદર સોપડાય એના બદલે કંકુ સોપડી દીધું.
અને બાપા, આ મારી માં કેમ નથી દેખાતી?
એ માં નથી, એ તમારો બાપો હતો.
હે?
એ હા, એ તમારા બાપને ઠમઠોરીને વિવાઈ ગયો. એ અમે મોઢા નથી જોવા, આમ હળદર પૂરી કરો.
પપ્પા, આ શું થયું? મારી મમ્મી ક્યાં?
બટા બટા, તારી મમ્મી મને હમો કરીને વહી જાય.
હે?
એ હા, અમે તું અડાએ સણા ગયા. આના કરતા એકાદા છોકરાને લગ્ન કરવા દીધા હોત ને તો સારું હતું.